જાય શું થાય શું નહીં. આજે વરસાદ આવે કે નહીં એ જોવાનું છે. 3 દિવસ થયા તો કન્ટિન્યુ 3 3:30 વાગે ને ત્યાં વરસાદનું આગમન થઈ જાય. કા સાહેબ બધાને મેં છે ને હગે વગે કરી દીધા. ગુંદા વધે તો સાહેબ કે ભરાય. હા, એટલે કયો રવિવાર તમારે ખાલી હોય કે તમારે ઘરાક ન આવતા એ કયો મને. પણ આવતા બહુ તમને કામ આવે. તમારે કહેવા થાય ને મન મારી બહુ શીખવાડ્યું હતું. બસ બાપા એવા હરકડા જ હોય, નવરા બેઠા બેઠા એવા જ કામ કરતા હોય. ટાંકામાં હું તમને ખણખોદ હતી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અને અત્યારે ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો. ઘરના બધા વાસી કામ પડ્યા છે, માતાજીના દીવાબત્તી પૂજા કર્યા, ચા નાસ્તો કર્યો ને એટલામાં તો 10:30 વાગી ગયા. કેમ કે હમણાં વેકેશન હાલે છે ને રજા છે ને, એટલે આપણે તો કાયમી રવિવાર છે. આમ તો આજે રવિવાર છે. અને જો કાલના કપડાં હજી એમને પડ્યા છે સોફામાં, કેમ કે બે બે દી લાગી કપડાં સૂકવું ને ત્યારે હુકાય છે, કપડાં હુકાતા નથી. બપોર પછી વાતાવરણ એવું થઈ જાય છે કે એની વાત પૂછોમાં 2:30 2:45 વાગે ને ત્યાં વરસાદ અંધારીને આવી જાય અને વરસાદનું આગમન થઈ જાય છે, એટલે કપડાં હુકાતા નથી. એટલે એને હિસાબે છે ને ઘરમાં જ્યાં જોઈએ ત્યાં કપડાં જ રખડતા હોય. જો સાહેબને ધારાબેન અત્યારે અહીંયા કંઈક રાઈ જાય કરે છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ધારાબેન મસ્ત એવા નાઈન થઈ ગયા છે તૈયાર. આજે એને જમવા જવાનું છે, તો હાલો એને પેલા તૈયાર કરવાની છે, ઘરના કામે કરવાના છે ને સાહેબને જવાનું છે દુકાને, ઘરાક આવે છે દાગીનો જોખવા. આગળ આગળ જોઈએ કેવો દિવસ જાય, શું થાય શું નહીં. આજે વરસાદ આવે કે નહીં એ જોવાનું છે. 3 દિવસ થયા તો કન્ટિન્યુ 3 3:30 વાગે ને ત્યાં વરસાદનું આગમન થઈ જાય. કા સાહેબ? અત્યારમાં તો સરસ તડકો હોય, વાતાવરણ એ ચોખ્ખું હોય, પણ 2:30-3 વાગે ને ત્યાં શું વાંધો આવે ને એ ખબર નથી પડતી. અચાનક જ વાદળા થઈ જાય, ગાજવીજ ચાલુ થઈ જાય અને વરસાદનું આગમન થઈ જાય. તો આવું બધું હાલે છે હમણાં 3-4 દિવસ થયા. તો તમારા ગામમાં વાતાવરણ કેવું છે અને શું પોઝિશન છે એ મને બધા કહેજો. તો બસ આવી દિવસની શરૂઆત થઈ છે. તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કોમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો હવે ફટાફટ ઘરના બધા વાસી કામ કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, અંજુ કરે છે અથાણાની તૈયારી, તો બીજા કામ મૂકીને આમાં કેમ વળગી ગઈ?
તો આનું આ કામ કરવું જરૂરી છે ને સાહેબ. અથાણાની તૈયારી કરવી એ મહત્વનું નથી, પણ આને વ્યવસ્થિત રીતે હુકવવા, એની તૈયારી કરવી એ જરૂરી છે. તો જો કાલે મેં આ ગુંદા બાફીને તૈયાર કર્યા હતા, તો સરસ એવા કોરા થઈ ગયા છે ગુંદા અને કેરીમાંથી પાણી નીતરી ગયું છે. હળદર મીઠાવાળી કરીને કાલે મેં છે રાખી દીધી હતી કેરી. તો હવે આ ગુંદા અને કેરીના ખોખા તૈયાર થઈ ગયા છે. તો હવે 2 દી લગી આપણે કેરી હુકવવાની છે, ગુંદા હુકવવાના છે. પછી કાલે મસ્ત મસાલો વઘારી અને તૈયાર કરી લેવો અથાણાનો બોરો, એટલે 4-5 દિવસમાં આપણું અથાણું બનીને તૈયાર. કેમ કે આજ વખતે વધારે કઈ અથાણા બનાવવાના છે નહીં. અને કાલે જ મેં છે ને જો આ મેથિયા ગુંદા હાથીને તૈયાર કરી લીધા. એટલે ગુંદાને મેં છે ને હગે વગે કરી દીધા. ગુંદા વધે તો સાહેબ કહે ને કે ભરાય ગુંદાનું શાક બનાવજે.
તો હું લઈ આવીશ નવા.
નવા લઈ આવશો તો એ વાત નહીં, પણ અત્યારે તો ગુંદા હચવાઈ ગયા ને. થોડુંક મેં પાડોશમાં વિતરણ કરી દીધું, થોડુંક મેં અમે અથાણું બનાવ્યું, થોડાક મેં જો બાફી નાખ્યા. એટલે એમ કરી કરીને વરે પાડી દીધા છે ગુંદા. થોડાક પડ્યા છે, સંભારો થાય એવા છે, શાક થાય એવા ગુંદા નથી. તો હાલો હવે એને પણ અત્યારે તો રાખી દઉં સાઈડમાં. પેલા મારે બાકીના બીજા કામ છે એ કરી લઉં, ધારાને તૈયાર કરી દઉં, કેમ કે આ ધારાને જમવા જવાનું છે ને અમારે જમવા જવાનું છે. પણ અમારે એમાં હું નથી આવતી એટલે હું જમવા નહીં જાઉં. સાહેબ જાહે જમવા લગ્નમાં અને ધારાને ગુઈણી કહી દીધો, ધારા ન્યા જમવા જાય. આપણે બધા એકલા. હવે જો હું બપોરે હું બને હું નહીં, કેમ કે એકલા હોય એટલે કઈ ટેન્શન ન હોય, જી હોય હાલે, વઘારે ખીચડી બનાવીને ખાઈ લેવાનું. હું કયો સાહેબ? તો હાલો હવે મારે વાતો નથી કરવી, ઘડિયાળનો કાંટો ભાગે છે, મારે ફટાફટ હજી ઘરના કામ કરવા છે.
હાલો, હું જાઉં છું દુકાને.
હા, સાહેબને આવે છે દુકાને ઘરાક અને દાઢી કરાવવા જાવી એમ કયો નહીં પેલા.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ કે અમારે રવિવારે ઘરાક હોય, એવું ન હોય કે રવિવાર રજા હોય. એટલે અમારે ક્યાંય પણ જવાનું પ્લાનિંગ કરવાનું હોય કે તૈયારી કરવી હોય ને તો અમારે 4-5 દિવસ અગાઉ છે ને અરજી મૂકવી પડે સાહેબ પાસે. પછી એના શેડ્યુલમાં જોવે કે હું રવિવારે ફ્રી છું તો સાહેબ હા પાડે, નહીતર સાહેબની હા ન હોય. હું કયો સાહેબ?
એટલો બધો બિઝનેસ માંડી
હા, એટલે કયો રવિવાર તમારે ખાલી હોય કે તમારે ઘરાક નથી આવતા એ કયો મને.
કે ઓલા રવિવારે ગોંડલ નહોતા ગયા?
હા, એ તો ઈ હો 15 દી પર્યાણ કર્યું ને તો એ ગોંડલ જવાનો વારો આવ્યો હતો. એવું છે બધું. તો હાલો. હા,
મારે જાવું ગીતા હશે ઘરે.
ગીતા માસી ઘરે પણ હજી વાળ ભીના છે, માથું મોઢું નથી કર્યું.
ભલે હજી જાવું ભલે હું જાઉં.
એ જય શ્રી કૃષ્ણ. એ હું જાઉં પેલા, હાલ તને ખૂચ કાઢી દઉં, પછી વાળ કોરા થઈ જાય ને પછી તને રોવું આવશે. જો ધારાબેન હમણાં 8-10 દિવસથી માસીન ઘરે નથી ગયા ને, એટલે હાઈલા માસીન ઘરે, કેમ કે ગીતાબેન ને એ સપ્તાહમાં પડ્યા હતા તો એમાં બધા હતા. તો સારું હાલો, હવથિયા હગે વગે અને વોવરિયા ઉભે પગે. તો આપણે ઘરના કામ કરવાના છે. હાલો હવે ફટાફટ હું છે ને ઘરના વાસી કામ કરી લઉં પછી મળીએ. જો ફરિયા વારી લીધા પણ કચરો ભરવાનો રહી ગયો, આમને પડ્યું જાય. ને અત્યારે વાતાવરણ ફરી પાછું જો વાદળછાયું થઈ ગયું છે, ક્યારેક તડકો નીકળે ને ક્યારેક નથી નીકળતો ને એવું બધું હાલે છે. તો હાલો હવે ફટાફટ ઘરના કામ કરી લઉં પછી મળીએ. તમારે બધા શું કહેવાનું છે ને કહેજો કમેન્ટમાં. આવો.
અમારા ધારાબેન થઈ ગયા છે મસ્ત એવા તૈયાર ને હવે જાય છે જમવા. તો જોઈએ એટલું જ લેજે, ખાવું હોય એ જ લેજો બેટા, બગાડ ન થાય. તો જઈ આવો, જાઓ. જય શ્રી કૃષ્ણ. મારે હજી કપડાં સુકવવાના બાકી છે, લાઇટ વહી ગઈ છે. અવની દીદી આવે ને તો હાલો, ધારા જાય છે જમવા. લાઇટ વહી ગઈ છે. ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 12 વાગ્યાનો અને મારે ઘરના બધા કામ થઈ ગયા છે. ધારાબેન ગયા છે જમવા ને આ બાજુ મેં કેરી અને ગુંદા કાગળમાં સૂકવી દીધા છે. તો હવે 2 દિવસ આને સુકાવા દઈ. આમાં જરાય પાણી ન રહેવું જોઈએ, એ રીતના આપણે સુકવવાના છે. ને પછી અથાણાનો બોરો વઘારી અને તૈયાર કરી લે. કાલ બધું મસાલા અને ગોળ ને બધું લઈ આવી ને પછી 8 દિવસ આપણે તપેલામાં રાખવાનું છે. એટલે એમાં આપણે છે ને મિક્સ કરવામાં ફાવે, એટલે સરસ એવો ગોળ મસાલા ને બધું એમાં ભળી જાય. ને પછી બરણીમાં ભરીને રાખી દેવાનું, એટલે 15-20 દિવસ પછી આપણું અથાણું તૈયાર થઈ જાય ખાવા માટે. તો હાલો, ઘરના કામ તો થઈ ગયા છે, લાઇટ રાણી વયા ગયા છે. તો હવે મારે બ્લાઉઝનું કટિંગ કરવું છે, કેમ કે આજે રસોઈની કંઈ ટેન્શન છે નહીં, મારે એકલીને જમવાનું છે. એટલે જો હું બનાવું, લ્યો લાઇટ રાણી આવી ગયા છે. તો હાલો બ્લાઉઝનું કટિંગ કરી લઉં, પછી મળીએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:30 વાગ્યાનો ને અહીંયા બા શીખે છે બ્લાઉઝનું કટિંગ. બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બાન શીખવાડું કે બા શીખી લ્યો, અત્યારે તો ઠીક, પણ આવતે વખતે કામ આવશે, શીખવું હોય તો. નહીં નહીં હાલે, તારા ના આવડી ગયું, તમને નહીં આવડે તો પછી અત્યારે તો ઠીક, આ ભવ તો હવે ગયો, પણ આવતા ભવે તમને કામ આવે.
હાલે હાલે આવો.
તમારે કહેવા થાય ને મન મારી ભવે શીખવાડ્યું હતું. ચાલો, મારે અસ્તરનું કટિંગ થઈ ગયું છે. જો હવે મેન ફેબ્રિકમાં કટિંગ કરવાનું છે ને પછી બેસી જાય મશીને. આ સાડીનું બ્લાઉઝ સીવવાનું છે, જો આ મસ્ત છે. આ નહોતી મગાવી ઓનલાઈન.
હા,
આપણે કામ જ કરતું રહેવાનું, નવરું નહીં બેહવાનું. અને કાલ જો મેં છે ને બા ઓલો ઢોબ લીધો, જો કપડા દઈને. હજી એક રાઉન્ડ આવશે, હજી એક ભારી બાકી છે.
એ કીધું તો બે હાથ દેત ને
હાડિયું નથી દેવી હવે.
મારે.
ઘરમાંથી મેં તમારા દીકરાના ગોતી ગોતીને દઈ દીધા. હજી છે એક રાઉન્ડ આવશે. હવે એનો સ્ટીલનો ડબરો લેવો તો આવી જાય ને તો ડબ્બા હોય તો કામ આવે ને, ભરવા થાય.
હા હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, સાહેબ તૈયાર થઈ ગયા છે, લાવો જાઉં બતાવું. સાહેબ ને દુકાનનું કામ પતી ગયું, નાઈ ધોઈને ફરી પાછા ફ્રેશ થઈ ગયા ને હવે જાય છે લગ્નમાં. તમારા ઘરાકનું કામ પતી ગયું?
આવો
સરસ, લ્યો આવજો હો.
મળશું હો.
હા, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો ને અમારા ધારાબેન જમીને આવી ગયા છે ને સાહેબ હજી નથી આવ્યા ને અમારે હજી કઈ ઠેકાણું છે નહીં. મારે હજી રસોઈ બનાવી છે, કેમ કે બ્લાઉઝ કટિંગ કરીને હું સીવવા બેસી ગઈ હતી અને પછી હાહુ બે ને વાતુમાં મશગુલ હતી કાબા.
હા,
તો હાલો હવે કંઈક બનાવવું જોઈએ ને, આપણે હાહુ બેને જ ખાવાનું છે.
તો કરી નાખો.
તો હાલો ફટાફટ બને એવું. તો 2-3 કેરી પડી, કેરીનો રસ, રોટલી અને શાકનો કંઈક જુગાડ કરીએ.
શાક કરવું હોય તો
રસની રોટલી હાલશે? અરે હમણાં તો કેરી વારી જ છે, કા ખવાય ત્યાં લગી તો કેરી ખાઈ લઈએ. સારું હાલો. અને વાતાવરણ છે ને જો અત્યારે થઈ ગયું છે વાદળછાયું ને વરસાદ ગાજે છે, પવન ઉપડી ગયો છે, એટલે આ ઘડી બે ઘડીમાં આવશે. 2-3 દિવસ થયા તો 3 વાગ્યા પછી મંડાણ થાય, પણ આજ વહેલા મંડાણ થઈ ગયા છે. જો પવન એ ઉપડી ગયો છે, તો હાલો ધ્યાન રાખતું રહેવું જોઈએ, નહીં તો જો ઓચિંતો વરસાદ આવશે તો કપડાં પલળી જાય. કેમ કે કપડાં એક તો સુકાતા નથી, અત્યારે ચોમાસા જેવો માહોલ છે અને કપડું સુકાય નહીં તો વાસ મારે ને પછી પહેરવું ન ગમે, એવું બધું છે. તો હાલો હવે ફટાફટ રસોઈ બનાવી લઈએ. તો કેરીનો રસ થઈ ગયો છે તૈયાર ને આ બાજુ મેં શાકનો વઘાર કર્યો છે ને લોટે બાંધી લીધો છે. તો હાલો હવે ફટાફટ રસોઈ બનાવી લઈએ. ટાઈમ થઈ ગયો છે 2:15 વાગ્યાનો અને આપણી બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર. તો મસ્ત એવો ઠંડો ઠંડો કેરીનો રસ, બટેટાનું શાક ને ગરમા ગરમ પૂરી. તો આ છે આજ અમારા બપોરાનું મેનુ. તો આવી જાવ બધાય બપોરા કરવાનું. જો અમારા ધારાબેન બેસી ગયા છે ફરી પાછા રસપુરીના બપોરા કરવા. ધારા ગમે ત્યાં જમવા જાય ને તો ઘરે આવીને જ્યાં લગી બટકું ખાઈ નહીં ત્યાં લગી એને સંતોષ ન થાય કે મેં જમ્યું એમ. કા ધારા? તો હાલો સાહેબને ધારા તો જમવા ગયા હતા, તો મારો ને બાનો શું વાક? મેં કીધું હાલો મસ્ત રસપુરી બનાવીએ અને બપોરા કરીએ કાબા. તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:30 વાગ્યાનો ને હજી અહીંયા જમણવાર હાલે.
જે હાલે જ ને જમણવાર. તમે બાપ દીકરી બે જમવા ગયા હતા તો અમારો શું વાક? નહીંતર તો મારા નસીબમાં જ વઘારેલી ખીચડી જ હતી, પણ બા આવી ગયા ને એમાં મારો મેર પડી ગયો. બાન કહો કે હાલો રસ ને રોટલી બનાવીએ, બાકી હાલશે શાક નથી બનાવવું. ને એમાં લાઈટનો ઝટકો આવી ગયો ને હાહુ બે તાબડતોડ કેરીનો રસ કાઢ્યો. કેરી તો આખી ત્રણ જ હતી હો, પણ લાઈટ વહી ગઈ તો રસ કેમ મેં કીધું બનાવશું? નહીં કેરીની ચીરું ખવાય કે નહીં કટકા ખવાય, તો આપણે તો બધેથી રહેવું. પછી ફટાફટ પેલા રસ બનાવ્યો ને રોટલીનો લોટ બાંધી લીધો. મેં બાન કહું કે પૂરી બનાવું તો મને કે બનાવીને હાલશે. મેં તો આપણે જમણવાર થઈ જાય. એટલે એમ કડીમાં કડી જોડાતી ગઈ અને મસ્ત અમારો જમણવાર તૈયાર થઈ ગયો. ભલે અમારે કઈ અહીંયા વધારે આઈટમ નથી, નથી દાળ ભાત, નથી સંભારા, નથી ભજીયા, પણ રસ પૂરી બટેટાનું શાક જમાવટ આવે એવું છે. સૂકું શાક તમને ભાવે એવું.
વાહ, એ તો પેટમાં જગ્યા નથી, બાકી તો બેસી જતો હું.
તારે જમી લીધું જો, બે પૂરીનું શાક ખાધું. તમે એક પૂરીનું શાક ખાઈ લે એટલે તમને એમ થાય કે તમે ઘરે ખાધું એમ.
ને જગ્યા જ નથી.
શાક તો જો વચ્ચે તો રાખી દેવો, આમ નાની પડી. અમે બે ત્રણ બટેટા વઘાર્યા હતા જો.
શાક તો જોઈએ, કેમ કે રસની આવે જમાવટ છે અમારે. કેરી આવે ત્યાં લગી તો ખાઈને મજા કરીએ, જમવાનો જાય કઈ નહીં.
હમ હમ
આપણે તો ઘરે જમણવાર જ છે. શું કેવું તમારે બધાનું કેજો. ચાલો ખાવું બે નિરાંતે પેલા જમી લઈએ પછી મળીએ. કેમ કે મને ને બાને બેયને જમતા વાર લાગે. મારે અડધા દાંત છે ને બાને હાવ દાંત નથી, એટલે બાને એમ વાર લાગે. મારે એક સાઈડ તો વન વે છે, એ તો તમને ખબર છે. એક બાજુ છે એટલે ધીમે ધીમે ખવાય. આમે હું નિરાંતે જ ખાવા, ઉતાવળ ન કરું. એક કામમાં ઉતાવળ નથી કરતી, એ છે ખાવાનું. નહીંતર બધાય કામમાં મારે ઉતાવળ હોય નહીં સાહેબ?
મારે એક એક કામમાં ઉતાવળ ન કરું, ખાવામાં જ કરું ઉતાવળ.
બહુ ઝડપ એટલે બહુ ઝડપ સાહેબ ખાય હો. 5 થી 7 મિનિટમાંથી ખાઈને લીપટી ખાઈ બધાયથી વધારે હો. પાછા આપણે એમ થતું એટલી વાર હું ખાધું, પણ એ બધાયથી વધારે એને ખાધું. તો તમારા ઘરમાં એવું ખાવામાં ઉતાવળું કોણ છે ને મને કહેજો હો. હાલો હવે જમી લો.
જમી લ્યો, જમી લ્યો, હું તો વાતો કરાવીશ.
વાતું નહીં, જીવ બને જીવ જોઈને.
કાંઈ જેવું નથી બતો. હજી તમને બાસુંદી લઈ દઉં, શ્રીખંડ લઈ દઉં?
અમે બાસુંદી નહીં, અમે બાને સુંદી ન ખાઈએ, અમે કેરીનો રસ જ ખાઈએ.
આ શ્રીખંડ ખાવું?
અટાણે સીઝન છે કેરીનો રસ ખાઈને હાંજ પડે ભજીયા ખાવાના બસ. આંબાલાલે કીધું બપોરે કેરીનો રસ ખાવ ને હાંજે ખાવ ભજીયા. અત્યારે ભજીયાનું ને કેરીનો રસનું બેયનું ટાણું છે. બપોરે ટાઢોળું નહીં, બપોરે ઉકળાટ ને બફારો એટલે ટાઢા ખાવાના, ને 3 વાગ્યા પછી મસ્ત ટાઢોળું કરી દે એટલે ભજીયાના ઘાણમાં કરી કરીને ખાવાનું. બરાબર ને?
હા હાલો.
હાલો હાલો ફ્રેન્ડ, જો ખાઈ પીને છે ને થઈ ગયા અમે નવરા અને મા દીકરા બેયની રાઈ જાય હાલે છે. હું આવી ને એટલે બોલતી બંધ. એવી બધી હું તમારી વાતો થતી હતી.
રિપેર કરવું
બસ બાપા એવા હરકડા જ હોય, નવરા બેઠા બેઠા એવા જ કામ કરતા હોય. ટાંકામાં હું તમને ખણખોદ હતી?
પણ એમને મારે દુકાને એટલે ગાડી હોય, મને કે હું આવીને જતી.
હા,
મેં કીધું શું છે? મને કે નટી નથી તૂટી.
પણ ટાંકો તમારે વિસરીને ક્યાં જાવું તું?
પણ નાવામાં પાણી ગંધાતું હતું ને મારી પાસે એક ડોલ જ છે, નથી બીજું કઈ કે નાવા બે.
બે ડોલ પાણી જોઈએ તો એક ડોલ તો ઘણી, એક ડોલમાં જ નવાઈ જાય. હમણાં તો આપણે 3 દિવસે વરસાદ આવે, પણ 3 દિવસે વરસાદ આવે, વરસાદમાં નો નાઈ લેવાય?
પાણી ક્યાંથી આવે?
પછી આજે ફોન આવ્યો, મને કે મુંજે ક્યાં?
હે,
મેં કીધું દુકાને. મને કે આવીને લાકડું લેવું.
એક દી હવારમાં ખબર છે ને, એક દી કેવું થયું હતું હા કે સાહેબ જેવા છે ને બાથરૂમમાં જઈને બાની ફોનની રિંગ વાગે. સાહેબ ઇમરજન્સીમાં બહાર નીકળે ને બાનો ફોન ઉપાડે ઉપાડે ને તો બા કાપી નાખે.
ના, હજી બાથરૂમમાં પગ મૂકું ને ત્યાં ફોન આવે કોકનો.
3-4 વાર થી પછી છેલ્લા બાનો ફોન ઉપાડ્યો ને પછી સાહેબ થયા ગરમ, કે હું લોહી પીધું, હઈ કે જવાય નથી દેતા, કે ખાવા તો નથી દેતા.
હા.
એટલે અમારે બાનું કામ એવું છે, એક તો એને સંભળાય નહીં, અહીંથી આપણે હાલો હાલો કરીએ.
આજ રવિવાર હતો ને એટલે હું ઘેરે આવી છે, ફરવા ગયા હોય તો કઈ નહીં નક્કી કરું.
આ તમારા દીકરા અમને ફરવા લઈ જાય, કેમ જાય?
જાવું તો લઈ લેજે.
અમારે તો જવું છે, જવું ને એ ખાઈને એને પડી જાય આડા.
હિન્દુ ધાર્મિક ક્યાંય ન જવાય,
હા હા હા, જવું જી. ઈ ક્યાં તમને આડા આવે? ઈ તો બિસાડા સેટા છે. આપણે ગામમાં ગામમાં તો જવાય ને.
કચ્છમાં તો ન જવાય ને.
કચ્છ લઈ જવાના હતા. આ એક હાથમાં આવી ગયો એને કે હું તને કચ્છ ફરવા લઈ જવાનો હતો.
કચ્છ કા રાજસ્થાન લઈ જવાનો હતો, પણ હવે
હા તે હાલે રાજસ્થાન માનવને ત્યાં કઈ નથી, ત્યાં બધું શાંત જ છે.
તો આપણે ધ્યાન રાખવું.
અને કઈ તમારે લઈ જવાની દાનત હોવી જોઈએ.
આ કાલે આવ્યો હતો ને
તો આ બદ્રીનાથ કેદારનાથના કપાટ ખુલ્લા તો આ બધા દર્શન કરવાના જાય. હમણાં મને આપણા એક સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો, તેણે કીધું કે મારો દીકરો ગયો ત્યાં દર્શન કરવા કેદારનાથના, ત્યાં કઈ નથી કે હા બધું શાંત છે કે.
ના, અર્જુન આવ્યો હતો આજે. આ આપણો મનીષ છે ને,
હા, તમારે લઈ જવાની દાનત હોવી જોઈએ, પણ દાનત નથી તમારી.
નહીં મનીષ આવ્યો ને આજ, ઓલો કેવું નામ, કેતન. એ કે અરે કેતન શું ઓલો કેવો નામ, મોટા છોકરાનું નામ
એ જે હોય
નામ એને ભૂલી જાઉં.
નામ કઈ નહીં, હું સમજી ગયો. હાલો,
એટલે આ મનીષને કીધું, આપણા મનીષ કે નક્કી કરી કે આ શાંત પડે તો નક્કી કરી.
હા,
ફોનમાં વાત કરતા હતા તો કે શાંત પડી.
ઈ બાને સંભળાય, એના ફોનમાં અવાજ એનો ન સંભળાય.
એ કે ના ના કે શાંત પડી ગઈ છે કે સમાધાન થઈ ગયું કે તો આપણે રાખીએ કે હાલો.
હા, તો અમે જાહું ક્યાંક ફરવા.
અરે બ્રાહ્મણો અહીંયા નીકળે, બ્રાહ્મણો વિચાર
એ કાંઈ કેવું થયું ખાલી એક ગોર બાપા આવ્યા અને હવારમાં અમને અહીંયા પૂછ્યું, હવાર હવારમાં જ કે તમારે સપ્તાહ રાખવી? નૈનાબેનને પૂછ્યું, અલા સોરી કથા કરવી છે તમારે, તો નૈનાબેનને પૂછ્યું તો અહીંયા આ પાડી.
પોતાને
પછી ગીતાબેનને પૂછ્યું, ગીતાબેન કે ભાઈ અમારા હિન્દુના ચાર જ ઘર છે અહીંયા, કે બાકી બધા મોમેડિયન છે, એટલે કે કોણ કથા સાંભળવાના, અત્યારે તો બધા વેકેશન કરવા ગયા હોય, તો કે કાંઈ વાંધો નહીં કે તમે ત્રણ ઘર હોય તો હાલશે કે, તો આ આપણે કથા રાખી દે. કથામાં કે છે ને તમારી કુંવારી દીકરી હોય ને એ બેસે ને તોય હાલશે કે, એટલે તો અમારે અવની છે ને ધારા છે તો કે એ બે બેસી જાય. તો મેં કીધું પૂજા પણ બધું કે એ તમારે લઈ આવવાનું. ત્યાં સાહેબ નીકળ્યા બરોબર. સાહેબ કે અમારે એક કોઈ કથા નથી કરવી, તું ભાઈ હાલવા માંડ. અમારે તો ગોર બાપા નીકળી પડ્યા છે કથા કરાવવા.
બેરોજગાર બિચારા.
એ મને એમ લાગતું હતું કે મગજ છે
ના, એવું નથી, કામ ધંધો ન હોય તો શું કરે બિચારા?
એમ
એટલે કઈ ઘેર ઘેર પૂછવા નીકળે કે તમારે શેરી
તો નીકળે.
તો એને
તમારે છે ને હવે શું કરવાનું, થેલીમાં ફાંસી કાતર હમાણી બધું નાખે
ના ના ના, કપડા તમારે કઈ દાગીનો છોકરાના લગ્ન સગાઈ થઈ ગયું ને તો મારી નહીં આવજો, કાર્ડ દઈ દેવાનું.
તો ઓર્ડર આપજો, કા તમારે દાગીના કરવાનું હોય તો હું આ ઘેર આવીને દઈ જઈને લઈ જઈ. તો આવું બધું છે. તો હાલો 3, 3:30 થઈ ગયા છે ને મારું બ્લાઉઝ મને લાગતું નથી કે આજ પૂરું થાય.
ગીતાબેન હતી ને હમણાં અમે કથા કરી હતી.
સપ્તાહ હતી એને.
સપ્તાહ હમણાં હવે
અરે પણ ઈ એને ગોર બાપાને કોણ સમજાવે?
કોણ સમજાવે?
એને સમજાવ, મેં કીધું સામે જે બે ઘર છે ને એ કાયમી માટે રસોડામાં જાય, બરોબર?
હા, એ હોય ને, અમે બે હોય
એ હોય જ ને. તો અમે બે બે ઘરના અમે ઉતારીએ, તને દક્ષિણા કોણ આપશે?
નહીં તો એને શું કીધું, એ કહેતા તમારે પ્રસાદ થોડો લેવો પડશે, ત્રણ ઘર છે ને તો કે થોડો પ્રસાદ લેજો.
પછી મેં ખાલી ધીરેથી કીધું ને કે ભાઈ તને દક્ષિણા કોણ આપશે?
પછી મુંજાળા હો ગોર બાપા ગયા હાડું, ઈ તો ઉપાધિ વાળું થઈ.
તો એ કે સાચી વાત છે તમારી. કે
પછી ગયા એટલે ઘડીક તો એવા દાંતે આવતા હતા. મેં કીધું લે હવે આ નીકળ્યા કે ઘેરું ઘેર પૂછવા નીકળે. ઓ સમય આવી ગયો, આને કહેવાય કળિયુગ. કળિયુગ આવી ગયો, કળિયુગ, બરાબર ને?
તો એ બિચારાનો ધંધો નહીં હોય તો નહીં હોય છે બિચારા. સમજ્યા?
મેં એને કીધું હતું કે કાનિયા જ્યાં તને દક્ષિણા આપશે. આવ્યો તો સરનામું તો દીધું હતું.
ક્યાં મને આ
તમારા દીકરા ન્યા મોકલ્યા છે કે મારા બાર પાસે જાવી કે ન્યા તમે કથાઈ કરાવશે એ કે ને દક્ષિણા આપશે. આપી હતી દક્ષિણા?
હોય તો આવ્યો હોય તો ને.
તો તમે દીધી નહીં હોય, આવ્યા તો હોય જ ગોર બાપા. અમે પાક્કું એડ્રેસ આપ્યું હતું એને, બાએ ન દીધી. જોઈ લ્યો, તમે કહેતા હતા ને કે મારી બા દે દે, બા ન દે. સારું હાલો, હવે સાહેબને નીંદર આવે છે. તમારી પાસે એક જ ડોલ છે ને, તમારા દીકરાને કહેજો બે ડોલ લઈ દે.
હા
અમારે આ ડોલું કેટલી બધી છે. હા આવું હાલે બાપા, એક જ ડોલ છે.
હા, તે મારી પાસે એક જ છે ને આવડું સગડું છે,
પણ તમારે હાથે કરીને હેરાન થવું એમાં કોઈ શું કરે?
કાંઈ હેરાન નથી.
તમે બે ડોલ લઈ જાજો બા.
કાલ બા મને વાસણ વાળી ડોલ આપતી હતી, મેં મારા ડોલ ને શું કરવું? તમે કીધું હોત તો હું ડોલ લઈ લે.
ને જો ભાઈ મારે પીવામાં પાણી કે 6 6 6 દિવસ આવતા ને ગોળો કેવડો છે,
તે તમારે એટલું પાણી જોઈ જાય પીવામાં?
બે ગાગરે નથી માતું.
તમને પિત્તળનો હાંડો તો લઈ દીધો.
આડો ભાઈ તો હવે હમણાં કરું
એ તો એને કાંજે મૂકી દીધા હતા પેક કરીને કે હશે તો કામ હશે છોકરાઓને.
તો માં આપી ને હું
તારા બેન હવે હાલો ટીવી બંધ કરો.
પછી એમ તો પાણી પીવા તો થઈ ગયું ચિંતા.
અમે શું કામ કર્યું તી થાકી ગયા, મને ઈ કયો.
રખડી રખડીને.
તો મેં કીધું તું રખડવા જાવ, 3 વાગ્યાના તો હુઈ ગયા હતા.
તું કહેતી હતી કે તમે રખડવા જતા નથી, તો હું આજે ગયો.
થોડુંક તો સાચું બોલો, હું કામે ખોટું બોલો? રખડવા જતા નથી, એકલા એકલા વયા જાય, એકલ હુડા છે.
હમણાં સાહેબ તમને
અમને લઈ જવાનું કહીએ ને તો એને વાંધો આવે, તો ઘરાક આવે ને કામ હોય ને બધુંય થાય.
સાહેબ હમણાં કેટલા રવિવાર એમને મેં ઘેરે ને ઘેરે કાઢી નાખ્યા કામ.
અમે કાઢ્યા કેટલા રવિવાર ઘેરે ને ઘેરે અમે કાઢ્યા, તમે નહીં.
તો ઓલા રવિવારે ગોંડલ કોણ લઈ ગયું?
બસ હવે તો ગોંડલનું નામ મૂકો તો સારું. મારી ભૂલ થઈ ગઈ કે હું રવિવાર તમારી ભેગી ગોંડલ આવી, એ 2 વર્ષે તમારી બેનની ઘેરે. 15 દી તમને કીધું, યાદ કરાવ્યું, એમાં 3 દી તો તમે ઉઠ્યા નહીં. ઉઠવામાં મોડું કર્યું, 4 વાગે ઉઠાડ્યું. 8ની ગાડીમાં જાઉં, 11ની ગાડીમાં જાઉં, 3 દી લગી તો એમાં જ વયા ગયા આપણા. ને પાછા તો અત્યારે થાકી ગયા. સારું ફ્રેન્ડ, આજ તો હું થાકી ગઈ છું, કેમ કે 4 4:30 વાગ્યા લગી તો છે ને અમારા બધાની ધડ ને હસી મજાક ને હાલતી હતી, બા ને બધા હતા એટલે. પછી વરસાદના છાંટા આવ્યા એટલે હું કપડાં લેવા દોડી અને બા નીંદરમાંથી ઊભા થઈને ભાગ્યા કરે, મારે બાયને કપડાં છે પલરી જાય, હું જાઉં.
એ કેવા ઉઠી ગયા હતા, કેવા નીંદરમાં હતા. અને હું એને ખબર પડી ગઈ કે હું બહાર કપડાં લેવા નીકળી તો હા અલગ દેખાને ઊભા થઈ ગયા અને સીધા જ મોઢું થઈને ભાઈ ચા પાણી કે કઈ ન પીધું. એટલે એવું છે અમારા બાનું કામકાજ, કપડાં ન પલળવા જોઈએ, બીજું બધું ઠીક. ગાડલું પલળી ગયું પરમ દિવસે, પણ કપડાં ન પલળ્યા મને કે મારા.
ગાડીના રેલ થઈ ગયા.
એવું છે, ઉપરથી ક્યાંકથી પાણી પડે છે એને હિસાબે ગાડલા ઉપર ટીપા પડ્યા છે, એટલે થોડું ઘણું પલળ્યું હોય છે. એટલે હવે કંઈક વરાપ નીકળે ને તો સાહેબ જોવા જાહે હું છે ને હું નહીં, તો એ રિપેરિંગ કામ કરાવવું જોઈએ, તો એવું બધું હાલે છે. તો સારું હાલો, મારે બ્લાઉઝ સિવાઈ ગયું છે અને અત્યારે કોઈને કંઈ ખાવાની ઈચ્છા છે નહીં, કેમ કે થોડીક વાર પહેલાં સાહેબ લઈ આવ્યા હતા પાણીપુરી અને પકોડા, તો અમે પાણીપુરી ખાધી, સાહેબે પકોડા ખાધા અને બપોરે તો રસપુરી અને બટેટાનું શાકનો આર ચડાવ્યો હતો અને સાહેબને હજી લાડવાનો આર છે એટલે કંઈ ઈચ્છા નથી ખાવાની. તો જો મન થાય તો 12 વાગ્યા લગી 1 વાગ્યા લગી આપણે ગામ ખુલ્લું હોય તો અહીંયા જોયું જાય, નહીંતર પડી છે શાકને પૂરીને એવું તો પડ્યું તો કટક બટક કરી લે, બરાબર ને? તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને એવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ધારા
જય ભોળાનાથ, જય શ્રી રામ.
એ તો ટીવી જોવામાં જ મશગુલ છે, હમણાં જ ચાલુ કરી, નહીં તો બંધ હતી ટીવી. જય ભોલેનાથ.